Surat શહેરમાં વહેલી સવારથી અતિ ધોધમાર વરસાદને લીધે સુરતની સુરત બદલી ગઈ. સુરત શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. સવારના છ વાગ્યાથી નવ વાગ્યા સુધી બે કલાકમાં તો છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, તો બીજી તરફ રસ્તાઓ પાણીમાં ભરાતા જનજીવન પર તેની અસર દેખાઈ. પાર્ક કરેલા વાહનો અડધા ડૂબી ગયા, લોકો ચિંતામાં મુકાયા, લોકોની ગાડીઓ બગડી ગઈ. વહેલી સવારે વરસેલા વરસાદને પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોરના પાળીના બાળકોને રજા આપવા માટેનું સૂચન કર્યું. સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી. તમામ વિસ્તારોમાં રસ્તાઓ નદીઓ બની ગયા છે. ઠેર ઠેર રસ્તાઓ બંધ થવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ટ્રાફિકની લાંબી લાઈનો લાગી. બ્રિજ ઉપર તો લાંબી લાઈનો, રસ્તા ઉપર તો લાંબી લાઈનો. સતત ધોધમાર વરસાદને લીધે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયો. અર્ચના સ્કૂલ પાસે ઘૂંટણસમા પાણી ભરાયા છે. નોકરિયાત અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અઠવા વિસ્તાર, વેસુ, પીપલોદ, અડાજણ, પાલ, ઉધના, પાંડેસરા, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો. અઠવા સહિત વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. અઠવા ગેટ ખાતે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ જ્યારે સુરતમાં આભ ફાટ્યું હોય તેવું લાગી રહ્યું છે. તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વેડ દરવાજા, જિલ્લાની બ્રિજ, હોડી બંગલા, કતારગામ, રાણી તળાવ, શાહપુર, સોદાગરવાડ, કાસ્ટીવાડ, ચોક બજાર, નાણાવટ, સંગ્રામપુરા, ગોપીપુરા, નવસારી બજાર, રુસ્તમપુરા, રાંદેર, રાંદેર ચાર રસ્તા, જિલ્લાની બ્રિજ પાસે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એવા પાણી કે જ્યાંથી વ્યક્તિ કે વાહન લઈને તો ઠીક, પરંતુ ચાલતા પણ જોઈ શકાતા નથી. સુરત મહાનગરપાલિકાના મેયરના થોડા સમય અગાઉ એવું કહેવામાં આવ્યું હતું કે હવે સુરતમાં કેટલું પણ વરસાદ પડી જાય પરંતુ પાણી નહીં ભરાશે, તો આ વાત એમની અહીં ખોટી પડી રહી છે એવું દેખાઈ રહ્યું છે. સુરત શહેરમાં ક્યાંક તો મેયર જૂઠ બોલી રહ્યા છે અથવા તો સુરત શહેરના સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ પ્રી મોન્સૂનની કામગીરીના નામે મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, રસ્તાઓમાં નદીઓ વહેવા લાગી છે, વાહનો ખરાબ થઈ ગયા છે, ગટરો ભરાઈ ગઈ છે, ખાડીઓ ભરાવા લાગી છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકો પ્રી મોન્સૂનની કામગીરી માટે લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે કે આ સુરતની સુરત બદલાઈ ગઈ છે અને આ ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. પાણી જવાનો, પાણીનો નિકાલ ક્યાંય દેખાઈ જ નથી રહ્યો. સ્કૂલમાંથી બાળકોને રજા આપી દેવામાં આવી છે. બાળકોને સહી સલામત ઘરે મોકલવા માટે રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. અડધી અડધી ગાડીઓ ડૂબી જાય તેટલો સતત વરસાદ સુરત શહેરમાં ધોધમાર પડી રહ્યો છે અને હજી પણ વરસાદ સતત ચાલુ છે. Daily India TV channel દ્વારા કહેવામાં આવી રહ્યું છે તમામ સુરતવાસીઓને કે હવામાન વિભાગ દ્વારા હજુ સતત વરસાદ પડવાની આગાહી છે, જેથી બિનજરૂરી કામ ન હોય માટે બહાર ન નીકળો અને ઘરમાં રહો. Bureau report, Daily India T V, Surat.